નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ ગોધનની વહારે બનેલી એક ઘટના વિશે. દિવાળી પડવાનો દિવસ હતો. મુન્દ્રા તાલુકામાં આવેલ કુંદરોડી ગામના કન્હડદે શિવભાઈ આજે જ ગળામાં વરમાળા આરોપી હતી. 20 વર્ષનો એ યુવાન હતો. મોઢા પર સહેજ ફૂટેલો મોછનો દોરો, બાંધી દડીનો સુદૃઢ અને ઘાટીલો એનો બાંધો, કનૈયા કાન જેવી મનોહર એની સુરત. શિવભાઈની વૃદ્ધ માતાનો એકનો એક પુત્ર હતો. એના પિતા મુળુભાના સ્વર્ગવાસ પછી એની માતાએ પોતાના દેહની છાંયડી કરીને એને ઉછેરી મોટો કર્યો હતો. એના ઉપર જ હાથ શેકીને આ રાજપૂત વીરાંગનાએ પોતાનું જીવન જાળવ્યું હતું. કેટલાય દિવસથી જેની રાહ જોવાતી હતી એવો મોંઘેરો દિવસ આજે ઉગેલો હતો. એના ઘરના આંગણા પણ ઉજમાળા દિસતા હતા. એની માતાને મન આજે સોનાનો સૂરજ ઉગ્યો હતો. રાજપૂતોના દાંડિયા રાસ અને રાજપૂતાણીઓના કોકિલકંઠના રાહડા આજથી શિવભાને આંગણે શરૂ થવાના હતા. નવી લાડી ઘેર લાવવાના શિવભાના કોડ સમાતા ન હતા. એની છાતી આજે ગજગજ કૂદી રહી હતી. અંગે પીઠી ચોળવાના, લાહવા લેવાના, ચોરી ફેરા ફરતા લાડીની આગળ થઈ જવાના અને લગ્ન પછીની રમાતી રમતોમાં એ નવી લાડી પર એ વિજય મેળવવાના સ્વપ્ન એના અંતરમાં રમતા હતા. તોરણ, ચાકળા અને બીજા અનેક શણગારોથી શણગારેલો એનો ઓરડો એ જુવાન રાણીના ચમકતા મુખચંદ્રથી ચમકતો જોવાની એને તાલાવેલી લાગી હતી. સવિતાદેવ હજુ મધ્યાકાશે નહોતા પધાર્યા. પડવાનો દિવસ હોવાથી એ આસપાસના ગામડામાં સગા સંબંધીઓને રામ રામ કરવા ગયેલા એ રાજપૂતો હજુ પાછા ફર્યા નહોતા. શિવભાઈએ માળા પહેરેલી હોવાથી તેનાથી બહાર ગામ જઈ શકાયું નહીં, એટલે એ તો આજે સવારથી ગામના ચોરા પર ટહેલી રહ્યો હતો. પીઠીથી પીળું બનેલું એનું અંગ હતું. માથે રૂમાલ બાંધેલો હતો. ભેટમાં ફૂમતાવાળી નાડીથી બાંધેલ ઝોટાળી છરી શોભી રહી હતી. હાથમાં રૂપાની મૂઠવાળી તલવાર અને પગમાં પહેરેલા તોડો કાંબી એ વારંવારના હલનચલનથી ખણક ખણક અવાજ કરી રહ્યા હતા.
લગ્ન ગ્રંથિથી મંગળ વિચારમાળાના એ મણકા એક પછી એક શિવભાના મનમાં ફરી રહ્યા હતા. એટલામાં એકાએક ગામમાં ચીસોચીસ થવા લાગી. વાછરડા ભાંભરવા લાગ્યા, પાડા રણકવા લાગ્યા. ગોવાળીએ હાંફતા હાંફતા રાડ દીધી કે દોડો દોડો, ગામનું ધણ એ બહારવટિયા વાળી જાય છે. ધીંગેજી ધરા બરુકેજી બાયડી એવો એ જમાનો હતો. ગામની રાડો સાંભળીને એ ચોરે બેઠેલા ચારણે પડકાર કર્યો, રજપૂતારી ખોટ ગળતી જાવે ગાવડી, દે કંદડે દોટ, મત લજાવે માવડી. રણ હાકલ પડે અને ખરો રજપૂત આંખ આડા કાન કરે એમ કેમ બને? ત્યારે ચારણની રણહાક સાંભળતા જ એ શિવભાના મનમાં રમી રહેલા એ શૃંગારિક સૃષ્ટિના મોહક સ્વપ્ન એકાએક અલોપ થઈ ગયા. વીર રસનો જુસ્સો એની રગે રગમાં ઉછળી આવ્યો. એક પળનો પણ વિલંબ કર્યા વિના એ શિવભાઈ ચોરા પરથી દોટ મૂકી નાનપણથી પાળેલી પોતાની તાજણ ઘોડીની પીઠ પર પડછી મૂકી કૂદીને તેના પર સવાર થઈ ગયો. ગૌધનના પગ લેતો લેતો તે લૂંટારાની લારે લાગ્યો. પાણીના રેલા જેવી એની ઘોડી ચારેય પગે ઉછળતી એ તીરની પેઠે આગળ ધપવા લાગી. થોડી જ વારમાં ગાયોના ધણને હાંકી જતા એ ચાર પડછંદ જવાનો પર એની નજર પડી. એમને જોઈને એ શિવબાના અંતરમાં નવું જોમ આવ્યું. તેણે ધણની વચ્ચેથી એ પોતાની તાજણને મારી મૂકી. લૂંટારાની નજીક આવતા તેણે કંઈ પણ બોલ્યા ચાલ્યા વગર એક જ ઝાટકે ચારમાંથી બે જણના તુંબડા તો ભોંય ભેળા કરી દીધા. અણચિંતવ્યો એ આ કડાકો જોઈને એ બીજા બે જણ પણ હેપતાઈ ગયા. એમના હૈયામાં પડી ગયેલી ધાસ્તીને લીધે દોડતી ગાયોના ટોળા વચ્ચેથી એમને એકને બદલે અનેક વીરોની વાર આવતી હોય એવો ભાસ થયો. એટલે શિવભાનો સામનો કરવાનું છોડી બાકીના બે લૂંટારા એ પોતાનો જીવ બચાવવા મુઠ્ઠીઓ વાળીને ઊભી પૂંછડીએ નાઠ્યા. ચોરટા ભાગી જતા શિવભાઈએ હરાઈ જતું ગોધન વાળી લીધું અને ગાયોને હાંકીને વિજયના આનંદથી એ કુંદરોડીના માર્ગે પાછો ફર્યો. અડધો ગાવામ રસ્તો કાપ્યા પછી એક નદી આવી. નદીને ઓળંગીને બધી ગાયો અને ભેંસો શિવબાની સાથે સામે કિનારે આવી પહોંચી. પણ એક પાંડુ નદી કિનારે આવેલા પાણીના ધરાને જોઈ પોતાના જાતિ સ્વભાવ મુજબ તેમાં કૂદી પડ્યું. બે ચાર હાકલ કર્યા છતાં પાડો પાણી બહાર નીકળ્યું નહીં. શિવબા પોતાની ઘોડી પરથી નીચે ઉતર્યો અને પાણા મારી પાડાને બહાર કાઢવા એ પ્રયત્ન કરવા લાગ્યો. ધણને હાંકી જતા ચાર લૂંટારામાંથી બે જણના ડોકા શિવબાની તલવારથી એકાએક જમીન પર પટકાઈ જ પડવાથી ના હિંમત બનીને નાસી છૂટેલા બીજા બે જણાએ દૂરથી જોઈ લીધું કે લૂંટેલી હાથને ખૂંચવી જનાર તો માત્ર એક જ શખ્સ છે. પોતાના ડરપોકપણા માટે તેઓ મનમાં ને મનમાં એ શરમાવા લાગ્યા. એકલા શિવબાને જોઈને એમના અંતરમાં એ વેર વાળવાનો વિચાર જાગી ઉઠ્યો. બદલો લેવાનો નિશ્ચય કરી આ બંને જણ ચૂપકીથી શિવબાની લગોલગ આવી લાગ્યા. પાણીમાંથી બહાર ન નીકળતા એ પાડાને બહાર કાઢવા મથી રહેલા એ શિવબાનું ધ્યાન પાડા તરફ જ હતું. શિવબાને બેધ્યાન જોઈને એક જણે લાગ જોઈને એ પોતાની બંદૂક એ શિવબા તરફ તાકી અને દાગી દીધી. સનનન કરતી ગોળી છૂટી અને તે શિવબાના ખભામાંથી આરપાર નીકળી ગઈ. આ અણધાર્યા બનાવથી એ શિવબા ચમક્યો. કમર પર રહેલી તલવાર ખેંચી એ ગોળીનો જવાબ દેવા તેણે દોટ મૂકી. એટલામાં બીજી ગોળી આવી, તે શિવબાની છાતીને વીંધી ચાલી ગઈ અને આ આશા ભરેલો પીઠી ચોળેલો નવજવાન ત્યાં જ ઢગલો થઈને ઢળી પડ્યો. નદી ઓળંગીને એ ગાયો ભેંસોના ટોળાએ તો ગામ તરફ દોટ મૂકી, પણ શિવબાની તાજણ તો ત્યાં જ ઊભી હતી. લૂંટારા તેને પકડી લેવા આવ્યા ત્યારે આ તાજણ એકદમ છલંગ મારીને નાઠી, પડછી ક્યાંક પડી ગઈ. ઉગાડી પીઠે તે ગામમાં આવી. શિવબા વિના સુના બનેલા એ આંગણામાં દુઃખની હણહણાટી દેતી તે ઊભી રહી ગઈ. શિવબાની વૃદ્ધ માતા જે પોતાના લાડકવાયા લાલની ચાતક ડોળે પ્રતીક્ષા કરી રહી હતી તે તો તાજણને ઉઘાડી પીઠે એકલી આવેલી જોઈને કંપી ઉઠી અને કમકમી ઉઠી. ભૂંડણ, મારા શિવને મૂકીને એકલી આવતા તને કાળે કેમ ન લીધી? વૃદ્ધ રજપૂતાણીએ એ તાજણને તિરસ્કારપૂર્વક ઠપકો આપતા ધૂતકારી કાઢી. શિવબાની આ તાજાણો ખમી શકે એવી ન હતી. તે જ વખતે તાજણ ઘોડી એ પૃથ્વી પર પટકાઈ પડી અને મૃત્યુ પામી. આ જોઈને શિવબાની માતા ધ્રુજી ઉઠી. ઘણા સમયથી શિવબાના સ્નેહે દાબી રાખેલ એ સતીનું સતીત્વ એકાએક ઉછળી આવ્યું.
આ વીર માતાના એ અંગે અંગ થરથરી ઉઠ્યા. શિવબાના અવસાનથી તેની માતા છળી ઉઠી. જય અંબેના એ ગગનભેદીનાથ સાથે શિવબાની માતાએ એક વીર જનનીને છાજે એવી રીતે ચિત્તા પ્રવેશ કર્યો. શિવબાની માતાનો પાળ્યો કુંદરોડી ગામની પાદરે એક વીર માતાના સ્નેહ, સત અને વીરતાના ગુણગાન ગાતો ઊભો છે. અને શિવબાનો પાળ્યો કુંદરોડીથી એ ચારેક ગાંવ ઉપર અખી આણ ગામ પાસે વીર શિવની વિજય પતાકા ફરકાવી રહ્યો છે. આ કન્હડે યુવાનની કીર્તિ કથા પર આજે 175 વર્ષના પડદા પડી ગયા છે, છતાં લોક હૃદયમાં એનું નામ અમર છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટના અને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.